મનુષ્યનું પરમ કલ્યાણ શેમાં છે? તો કહ્યું, મનુષ્યનું પરમ કલ્યાણ એ અધોક્ષજ ભગવાનની અહેતુકી અને અપ્રતિહતા ભક્તિમાં છે. ભક્તિને બે વિશેષણ આપ્યા, એક અહેતુકી. ભગવાનની ભક્તિ કરવા જાઓ તો પ્રભુને એટલી વિનંતી કરજો કે હે પ્રભુ, કમથી કમ તારી સામે હું બેઠો હોઉં એટલો સમય તો કમથી કમ તારા સિવાય બીજું કોઈ મારા મનમાં ન આવે, એટલું પ્રભુને વિનંતી કરો. પ્રભુને એટલી વિનંતી કરજો, જ્યારે તારી સામે હોઉં ત્યારે કોઈ લૌકિક વિચાર મારા મનમાં ના આવે એવી તું કૃપા કરજો. કારણ ભગવાન પાસે જાઓ ત્યારે સંસાર લઈને ન જતા, ભગવાનના થઈને જજો. અહેતુકી અને અપ્રતિહતા, કોઈ હેતુ ન રાખતા. કારણ કે આપણે ભગવાનને કહીએ છીએ માલિક, પણ જ્યારે એની પાસે જઈએ ત્યારે બે ચાર કામ બતાવીને જ આવીએ અને કહીએ, હવે કામ કરે એ નોકર એ માલિક કહેવાય કે કામ બતાવે એ માલિક કહેવાય? કોણ માલિક કોણ કહેવાય? કામ બતાવે એ કે કામ કરે? તો આપણાને ભગવાનના કામ બતાવે છે કોણ અને કરે છે કોણ? કહીએ છે કે આપ તમારો માલિક છો, અમારા સ્વામી છો, અમારા નાથ છો, પણ જ્યારે જઈએ ત્યારે બે ચાર કામ બતાવીને આવી. ભગવાનનું કામ કરવાની તૈયારી સાથે જે જાય એ ઠાકોરજીનો સેવક, અને ભગવાનને કામ બતાવવા જાય તો ભગવાનનો માલિક થવાની કોશિશ કરે. તો સેવક બનવાની કોશિશ કરજો, માલિક થવાની કોશિશ ન કરજો. અને એટલા માટે અહેતુ. અને બીજું કહ્યું અપ્રતિહતા, અખંડ ભક્તિ રાખવી. ભક્તિ કરવી છે એને કેટલાક નિત્ય નિયમો જીવનમાં રાખવા. અને નિત્ય નિયમો તમારું બંધન નથી, તમારી શ્રદ્ધાને ટેકો છે. આપણે એને બંધન નહીં માનવું. મેં તો નિયમ લઈ લીધો, નહીં સચવાય, નહીં પડાય તો. લોકોને સારું કરવા સમયે કેટલી શંકાઓ થતી હોય છે અને ખોટું કરતા સમયે કેટલા કોન્ફિડન્ટ હોઈએ છે. જોજો, સારું કરવા જઈએ તો 100 શંકાઓ સાથે જઈએ અને ખોટું કરવું ક્યાંય વાંધો નહીં આવે, જોજે બધું થઈ જશે, એટલા કોન્ફિડન્ટ હોઈએ છે આપણે. વિચાર તો કર, સેવા પધરાવવાનું કે પણ સેવા પદે પણ કોઈ ગુજરી જશે તો સૂતક લાગશે તો? હવે આનંદનો વિષય છે, એમાં કોઈને ગુજરી જવાનું ક્યાં યાદ કરે છે? કોઈને વાંધો નથી આવતો, તને વાંધો નહીં આવે, પણ નહીં સચવાય ને નહીં થાય, આશાવાન. તો મૂળ વાત જે કહી રહ્યો હતો હું, તમારા નિત્ય નિયમો તમારા બંધન નથી, તમારા ટેકા છે. નાનકડી કોઈ વેળ ઉગે અને લાકડી રોપી આપણે વેળને બાંધી દઈએ. કોઈ એમ કે બિચારી વેળ હમણાં તો ઉગી એને બાંધી દીધી, પણ એ લાકડી એનું બંધન નથી, એના વિકાસનો ટેકો છે, એનો આધાર છે. એમ જ આપણા લીધેલા નિયમો, આપણા સંકલ્પો એ આપણા બંધન નથી, આપણી શ્રદ્ધાના ટેકા છે કે આ જો સચવાશે તો મારા જીવનમાં મારી ભક્તિને આંચ નહીં આવે, મારી શ્રદ્ધાને વાંધો નહીં આવે. પણ જો મારા નિયમો ચૂકી ગયો તો પછી મારી શ્રદ્ધાને કોઈ દિશા નહીં.
એટલે તમારું બળ માનીને નિયમ લો કે આ મારા જીવનની શક્તિ છે, આ મારા જીવનનું બળ છે, મારી માળા, મારો પાઠ, મારી સેવા, મારો દર્શન કરવાનો નિયમ, જે નિયમ તમે લીધો હોય, પણ એક નિયમ જીવનમાં જરૂર રાખો, ભલે નાનકડો હોય, પણ એ તમારું બળ બનશે તમારી શ્રદ્ધાનું. એના ટેકે તમારી શ્રદ્ધા ટકી જશે. તો અહેતુકી અપ્રતિહતા, ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. એક મનથી પ્રભુની સેવા કરવી એમ કહ્યું. આગળ ભગવાનના અવતારો વિશે જ્યારે વર્ણન કર્યું ત્યારે સનત કુમારોથી લઈ કલ્કી અવતાર સુધીનું વર્ણન કર્યું છે. 24 અવતારોની વાત કરી. આગળ અવતારોનું વર્ણન કરતા કહ્યું, એ તે ચાંસ કલા પુંસક કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. આ જેટલા અવતારો છે એ અંશ કલા આદિ અવતાર છે. જો અવતારોમાં પણ જુદી જુદી કેટેગરી હોય છે. ભગવાનનો અવતાર એ ભગવાન જેવો નહીં, ભગવાનનો અવતાર છે, ભગવાન સમાન ન કહેવાય, ભગવાન સર્વોપરી છે. એટલે કહ્યું આપણે ત્યાં જો કળા કહી છે, કોઈની 12 કળા, 10 કળા અને પૂર્ણ પુરુષોત્તમની 16 કળા કહી છે. અને એટલા માટે અહીંયા કહ્યું કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. 6 પ્રકારના અવતારોની શાસ્ત્રોમાં વાત કરી. અંશાંશ અવતાર, અંશા અવતાર, આવેશ અવતાર, કલા અવતાર, પૂર્ણ અવતાર અને પરિપૂર્ણ અવતાર. આવા 6 પ્રકારના ભગવદ અવતાર થાય છે. સુંદર અવતારોની વાત કરી. ચરણના મહાત્મ્યને બતાવ્યું કે જે ભગવત ચરણારવિંદનું સેવન કરે છે એ જ પ્રભુની લીલાને જાણી શકે છે. સુંદર પ્રશ્નો કર્યા છે. 4 પ્રકારના પ્રશ્નો સનતકુમાર આદિ, સૌનક આદિ ઋષિઓએ પૂછ્યા. એક ભાગવત સંબંધી પ્રશ્ન કર્યો, બીજો ભાગવતના કર્તા સંબંધી પ્રશ્ન કર્યો, ત્રીજો ભાગવતના વક્તા સંબંધી પ્રશ્ન કર્યો અને ચોથો ભાગવતના શ્રોતા સંબંધી પ્રશ્ન કર્યો. 4 પ્રકારના પ્રશ્નો કર્યા અને ભાગવતના વક્તા સંબંધી જ્યારે પ્રશ્ન કર્યો તેના ઉત્તરમાં કથા કહેતા સૂતજી વ્યાસજીના પ્રાગટ્યની કથા કહેવા લાગ્યા. વર્તમાન ચતુર્યુગી અને વર્તમાન ચતુર્યુગીના ત્રીજા યુગ દ્વાપરમાં વસુકન્યાના ગર્ભથી ભગવાનના જ્ઞાન અવતાર. બોલો વ્યાસ ભગવાન કી વ્યાસ ભગવાન વ્યાસજીનું પ્રાગટ્ય થયું.
જય, કી જય.
ભગવાનના જ્ઞાન અવતાર છે. શ્યામ રંગના હતા એટલે કૃષ્ણ દ્વૈપાયન કહેવાય. દ્વીપમાં, બેટમાં પ્રગટ થયા એટલે દ્વૈપાયન કહેવાય. બોર ખાઈને રહેતા એટલે બાદરાયણ કહેવાય. વેદોના વિસ્તાર કર્યા એટલે વ્યાસ કહેવાય. એમ અનેક અનેક નામથી ભગવાનના જ્ઞાના અવતાર વ્યાસજીનું પ્રાગટ્ય થયું. દરેક કલ્પમાં એમ તો વ્યાસજી થાય છે અને એ કલ્પમાં થયેલી ભગવાનની લીલાઓનું એ સંકલન કરી પુરાણ રૂપે પ્રગટ કરે છે અને આમ ભગવાનના વિવિધ પ્રકારના પુરાણો પ્રગટ થયા છે. એ કલ્પભેદની લીલાઓ છે. વ્યાસજી વેદોના વિભાગ કર્યા. મહાભારત જેવો મહાકાવ્ય લખ્યું, જય નામનો ગ્રંથ લખ્યો.
17 પુરાણોની રચના કરી, પણ હજી મનમાં આનંદ પ્રગટ થતો નથી. વિચાર થયો કે આટલા આટલા ગ્રંથો લખ્યા પછી પણ હૃદયમાં ખુશી, હૃદયમાં આનંદ કેમ નથી? શોકમગ્ન બનીને આશ્રમમાં બેઠા છે, ચિંતન કરી રહ્યા છે. આટલા ગ્રંથો રચ્યા પછી પણ ચિત્તમાં આનંદ કેમ પ્રગટ થતો નથી? અને એટલામાં દૂરથી વીણાનો સ્વર સંભળાયો, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. નારદજીને આવતા જોઈ વ્યાસજી ખૂબ પ્રસન્ન થયા. અરે, આપણા ઘરે કોઈ વૈષ્ણવ આવે કેવો આનંદ થાય. વૈષ્ણવ આવે વારને હસી હસી નાવે શીશ, ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ. વૈષ્ણવ ઘરે આવે એનું આપણે ત્યાં બહુ મોટું મહાત્મ્ય છે. વૈષ્ણવ આવે વારને દીજે ચાર રતન, આસન જલ વાણી મધુર યથાશક્તિ સોઅન. આપણે ત્યાં તો અનેક રૂપે સાખી રૂપે હરિરાયજી પણ આપણને સમજાવ્યું, વૈષ્ણવ આવ્યો હોય ને એને ઉમરાથી પાછો નહીં જવા દો, એને આગ્રહ કરીને ઘરે બોલાવો ખરા, એના પગલા આપણા ઘરમાં પડે આપણું ઘર પવિત્ર થાય. અરે ઉનકે મન કી વો જાને. અને જરૂર નથી કે કોઈ આઈડિયલ, કોઈ આદર્શ વૈષ્ણવ જ હોય, એ નામધારી પણ વૈષ્ણવ હોય ને તો આપણે તો અહોભાવ જ રાખે. એના ગળામાં ભગવાનની કંઠી છે, આપણે આદર ભાવ રાખી એને પધરાવે. આસન જલ વાણી મધુર યથાશક્તિ સોન. કણિકા એને લેવડાવવી અને પછી એને રવાના કરવા. આપણે ત્યાં વૈષ્ણવની એવી મહત્તા છે, કારણ કે ઠાકોરજી વૈષ્ણવના હૃદયમાં બિરાજીને આપણે ત્યાં આવતા હોય છે. એટલે જ આપણે ગુરુજનોની ને પધરામણી કરીએ છીએ. આ પધરામણીનો ભાવ શું છે? કે આપણે ત્યાં કહેવાય કે સંતો મહાત્માઓના ચરણ એ તીર્થ સમાન છે, પ્રગટ તીર્થ રૂપ છે. અને આપણે તો તીર્થમાં ન જઈ શકીએ, પણ તીર્થ રૂપ ચરણો આપણા ઘરમાં પડે તો આપણું ઘર પવિત્ર બની જાય. આવો ભાવ આપણે ત્યાં છે, આવો અહોભાવ રાખીએ છીએ. અને એટલા માટે ચાર મિલે 64 ખીલે, 20 રહે કર જોડ, હરિજન સે હરિજન મિલે તો નાચે 7 કરોડ. એટલે આપણે ત્યાં કહ્યું ચાર મિલે, બે આંખો આની, બે આંખો આની, ચાર મિલે 64 ખીલે, 32 દાંત આના ને 32 દાંત એના, પરસ્પર સ્મિત થાય. ચાર મિલે 64 ખીલે, 20 રહે કર જોડ, 10 આંગળીઓ આની, 10 આંગળીઓ એની, 20 રહે કર જોડ, પણ હરિજન સે હરિજન મિલે તો નાચે 7 કરોડ. 3.5 કરોડ રૂવાડા આના અને 3.5 કરોડ રૂવાડા એના. એમ હરિથી હરિજન મળે તો રોમ રોમ પુલકિત થઈ જાય, મન પ્રફુલ્લિત થઈ જાય. આવો આવો નારદજી પધારો પધારો. આસન બિછાવ્યા, નારદજીને બિરાજમાન કર્યા. પ્રશ્ન છે, આટલા ગ્રંથો રચ્યા, મનમાંથી શોક દૂર થતો નથી. નારદજી સુંદર ચર્ચા કરતા કહ્યું, આપનું પ્રાગટ્ય જેના માટે થયું છે એ કાર્ય જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી આપના ચિત્તમાં આનંદ નહીં પ્રગટે.
આપે ભગવાનના ધર્મનું ગાન ખૂબ કર્યું, ધર્મ ઘણો ગાયો, પણ ધર્મીનું વિશુદ્ધ યશોગાન કર્યું. અને એ ભાગવતજી રૂપે આપના હૃદયમાં બિરાજમાન છે કે જેમાં વિશુદ્ધ પ્રેમની કથા હોય, વિશુદ્ધ ભક્તિની કથા હોય, એવું યશોગાન જે ભાગવતજીમાં છે એની રચના કરશો તો ચિત્તમાં આનંદ પ્રગટ થશે. સુંદર ચર્ચા કરતા નારદજી સમજાવે છે, યદ વચશ્ચિત્ર પદમ હરેર યશો, કે જેમ ગમે તેટલી સુંદર અલંકારિત વાણી હોય પણ એમાં જો ભગવાનનું ગાન નથી તો તદ વાયસમ તીર્થ, ભક્તો માટે તો એ કાગડાના તીર્થ સમાન છે. અને એનાથી ઊંધું, એને ગાતા ના આવડતું, એને સંસ્કૃત ના આવડતું, એને શ્લોક ના આવડતા હોય, કોઈ વિદવત્તા ના હોય, કોઈ સારા શબ્દો ના હોય, પણ વિશુદ્ધ ભક્તિ એના હૃદયમાં છે તો ત્યાં પરમહંસોને આનંદ આવે છે. આપણે તો પ્રસંગ પણ આવે છે ને, પેલા જ્યારે તાનસેન આવ્યા ગુસાઈજી પાસે ગાવા, અને એટલું સરસ ગાયું કે ગુસાઈજીએ 500 સોનામોરનો થાળ આપ્યો, પણ ઉપર એક કોડી મૂકી નાખી. તાનસેને કહ્યું કે મહારાજ, આ સોનામોર તો સમજમાં આવી, પણ આ કોડી કેમ મૂકી નાખી? ગુસાઈજીએ કહ્યું કે તમારું સંગીત સર્વોત્તમ છે અને એનું ઇનામ 500 સોનામોર છે, પણ ભગવાનના યશનું ગાન એમાં નથી, એટલે અમારા માટે તો એ કોડી બરાબર છે. કહ્યું વ્યાસજી, એ ભગવત કથાને ગાઓ જે તમારા હૃદયમાં ભીતર બિરાજે છે. જો નારદજીના મુખે સાંભળ્યું, એ તો વ્યાસજી જાણતા હતા, પણ જ્યાં સુધી એ પરંપરામાં ન જોડાય ત્યાં સુધી એ ભાગવતજી ઓથેન્ટિક કેમ થાય? અને એટલા માટે નારદજીના મુખે પ્રેરણા લીધી, કહ્યું કે આ ભાગવતજીની રચના કરો. નારદજી કહેવા લાગ્યા, કેવલ વિશુદ્ધ ભક્તિના ગાનથી જો હું દાસીનો પુત્ર હતો અને આજે ભગવાનનો અવતાર બન્યો છું. પોતાના પૂર્વજન્મની ગાથા કઈ છે, 3 જન્મો ગાયા છે. દાસીનો પુત્ર હતો, અમારા ગામમાં સંતો આવ્યા અને મારી માં, એકલી માં સાથે હું રહેતો, પિતા તો નાનપણમાં ગુજરી ગયેલા અને મારી માને ચાકરીમાં રાખી દીધી. રોજ સંતોની સભા થાય, આચાર્યોની વાણી સાંભળતો, સાંભળતા સાંભળતા મારું મન પવિત્ર થઈ ગયું. ચાતુર્માસ ક્યાં પૂરો થઈ ગયો ખબર ન પડી અને મહાત્માઓ ગામ છોડીને જવા લાગ્યા. મેં ચરણોને પકડી લીધા, કહ્યું કે મને પણ તમારી સાથે લીધા. કહ્યું તું તારી માનો એકનો એક દીકરો અને મારી સાથે આવે, તારી માં જો મંજૂરી આપે તો તને લઈ જા. માને પૂછવા ગયા ને કહ્યું તું મારો એકનો એક દીકરો, તું મને છોડીને જાય તો મારું કોણ? મને ન જવા દીધો. नारद जी अपनी कथा कह रहे। नारद जी ने कहा, इस तरह संत तो चले गए, मैं अकेला रह गया, पर मेरा मन उन संतों के चरणों में लग गया। एक बार मेरी मां गौशाला से जा रही थी और सर्प ने दंश दिया, मृत्यु को प्राप्त हुई, પણ મરતા મરતા એનો હાથ ગાયને સ્પર્શ કરી ગયો એટલે એનો ઉદ્ધાર થઈ ગયો. આપણે ત્યાં ગૌ સેવાનું પણ એટલે મહાત્મ્ય કહ્યું છે. અને આમ હવે મને કોઈ રોકનારું હતું નહીં. ઉત્તર દિશાની ઓર ચાલતો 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 ક્યાંય પહોંચી ગયો. નદીઓ, પર્વતો, વનોને પાર કરતા કરતા એક વિશાળ વૃક્ષ હતું, એને નીચે જઈને બેઠો. આંખ બંધ કરીને ધ્યાન લગાવ્યું. પરમાત્મા મારા ધ્યાનમાં આવ્યા અને પ્રભુએ કહ્યું કે નારદ, આ જન્મમાં તને મારા દર્શન નહીં થાય. પ્રલય કાલ નજદીક આવ્યો છે, સૃષ્ટિનું વિસર્જન થશે અને ફરી સૃષ્ટિનું સર્જન થશે, ત્યારે તું મારો અવતાર રૂપે જન્મ લઈશ.
અને જો વ્યાસજી ભગવદ અવતાર રૂપે જન્મ લીધો છે, વીણા હાથમાં મળી છે, અખંડ ભગવદ નામ લઉં છું, ત્રિલોકમાં પરિભ્રમણ કરું છું. વ્યાસજી, આપના હૃદયમાં ભાગવતજી બિરાજમાન છે, જેમાં વિશુદ્ધ ભક્તિનું ગાન છે, પ્રભુના વિમલ યશનું ગાન છે. તમે ભાગવતજીની રચના કરો. નારાયણ નારાયણ કરતા નારદજી તો પસાર થઈ ગયા. નારમ અજ્ઞાનમ ખંડયતી નારદ. નારદ શબ્દનું ડેફિનેશન જ એ થાય કે જે અજ્ઞાનનું ખંડન કરે નારદ.
જય
આપણે નારદજીને હાસ્યનું એક પાત્ર બનાવી લીધું છે. અને એટલા માટે જો ઘણીવાર ભગવાનના પાત્રો ક્યાં કઈ રીતે યુઝ કરવા, કોઈ ધર્મવાળા એ રીતે નથી કરતા, પણ આપણે કોશિશ કરીએ કે ભગવાનનું કાર્ટૂન બનાવીએ કે ભગવાનનું રમકડું બનાવીએ. ભગવાન આપણાથી રમે તો સમજાય, પણ એમની ડિગ્નિટી ઓછી ન થઈ જાય. ક્યાંક અમુક વર્ષો પછી આપણા બાળકો આપણા ભગવાનોને પણ કાર્ટૂનના કોઈ કેરેક્ટર જ ન માની લે, એની સાવધાની રાખજો. ઘણીવાર આપણને એમ થાય કે સહેલું કરીએ, સરળ કરીએ એટલે બાળકો ભગવાન સાથે જોડાય, પણ એ ભગવાન સાથે નથી જોતા, એ એક પ્રકારના રમકડા સાથે જોડાઈ રહ્યા છે. એની અંદર ભગવત બુદ્ધિ સ્થાપિત કરી શકીએ છીએ. એટલે ઘણીવાર એ વિચાર થાય કે આપણને એમ થાય કે નવી પેઢીને, યુવાનો અને બાળકો માટે ભગવાનને આવા સહેલા કરીએ. સહેલા કરો વાંધો નહીં, પણ સસ્તા ન કરી નાખો.
વાહ.
એની ભીતરથી ભગવાનની ભગવત બુદ્ધિ ન જતી રહે, એનો સાવધાની આપણે જરૂર રાખવી જોઈએ. એટલે એ અહોભાવ સમાપ્ત ન થઈ જાય એનો વિચાર આપણે જરૂર રાખવો જોઈએ. કારણ કે શું થાય, અમુક વસ્તુ લાંબા સમય સુધી ચાલે પછી એ એ રીતે જ ઓળખાવા લાગે. જેમ જય શ્રી કૃષ્ણનું જેએસકે થવા લાગ્યું છે, જેએસકે કરી દઈએ લોકો દંડવત પ્રણામની જગ્યાએ ડીપી કરીને મોકલે. મને એકવાર પહેલી વાર આવ્યું એટલે મને તો આ ડીપી શું છે, પછી ખબર પડી કે જે દંડવત પ્રણામ છે. એટલે જે શોર્ટ યુઝ થવા લાગે, અને ઘણીવાર શોર્ટ ફોર્મ યુઝ થાય એટલે પછી કાયમ માટે એ જ થઈ જાય. કારણ કે હવે આખી એક મોબાઈલની લેંગ્વેજ શરૂ થઈ છે ને, હવે એ લેંગ્વેજમાં વાપરીએ એમાં કોઈ વાંધો નથી, પણ એ ધ્યાન રાખજો કે પછી મૂળ નામ ભૂલાઈ ન જાય, એનો રિસ્પેક્ટ, એનો આદર, એનો ઉદ્દેશ એ ક્યાંક ન ગુમાવી દઈએ, એની સાવધાની રાખવી કે આ જય શ્રી કૃષ્ણ કહેવાનો ભાવ શું છે આપણે. એ કોઈ એક ખાલી પ્રથા નથી, એ ભાવાત્મકતા છે. ખાલી આમ મળે એટલે આવું બોલવું એવી કોઈ પ્રથા નથી, એની પાછળ અલૌકિકતા છે કે તારી અંદર કૃષ્ણનો જય થાય. કારણ તું જીતીશ તો કામ, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધા હથિયાર તારા થઈ જશે, પણ ભગવાન તારી અંદર જીતશે તો શાંતિ, દયા, પ્રેમ, કરુણા, અહિંસા આ તારી અંદર જાગૃત થશે. અને એટલે આપણે કહીએ જય શ્રી કૃષ્ણ, કૃષ્ણનો જય હો. કૃષ્ણ એટલે આનંદનો જય હો, કૃષ્ણ એટલે મંગલનો જય હો, કૃષ્ણ એટલે દયા અને કરુણાનો જય હો. અને જ્યારે એની જય કરીએ છીએ ત્યારે આપણી અંદર એ માનવતા પ્રગટાવી છે.
તો આ જે એક ભાવના છે, એક અહોભાવ છે, એટલે એ કહેવાનું જો ઇન્ટેન્શન, એટલે કે એનું જે ઉદ્દેશ્ય છે, એ ઉદ્દેશ્ય આપણે ન ગુમાવી બેસીએ, એની પણ આપણે સાવધાની રાખીએ. અને એટલા માટે ભગવાનને ખાલી રમકડું ન બનાવી દઈએ યા ખાલી કોઈ કાર્ટૂનનું પાત્ર બનીને ન રહી જાય, એની પણ આપણે સાવધાની રાખવી જોઈએ, જેથી ભવિષ્યમાં જે ભગવાન છે, જે આપણી શ્રદ્ધા છે, તેના માટે અહોભાવ થવો જોઈએ, એ કેવલ રમવાનું એક રમકડું ન બની જાય. આમ જ્યારે નારદજી વ્યાસજીને ઉપદેશ આપીને નીકળ્યા અને વ્યાસજી સરસ્વતીજીમાં સ્નાન કરી અને બિરાજમાન થયા છે. ચિત્તમાં ભાગવતજીનું સ્મરણ કર્યું છે, શુદ્ધિ કરી છે અને અનેક અલૌકિક લીલાઓ વ્યાસજીના હૃદયમાંથી પ્રગટ થવા લાગી. ત્રણ ભાષા ભાગવતજીમાં છે, મહાપ્રભુજીએ કહ્યું, લૌકિક ભાષા, પરમત ભાષા અને સમાધિ ભાષા. સમાધિ ભાષા વ્યાસસ્ય પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. અને સમાધિમાં ભાગવતજીના દર્શન થવા લાગ્યા. જો આ જેટલા મંત્રો છે ને આપણા શાસ્ત્રોના, એ ઋષિઓએ બનાવ્યા નથી. ઋષિ ક્યાંને કહેવાય? ઋષયઃ મંત્ર દ્રષ્ટારઃ. જેને સમાધિમાં મંત્રો દેખાયા એને કહેવાય ઋષિ. આમ ભાગવતજી રચ્યું નથી, પણ ભાગવતજી પ્રગટ્યું છે. બંનેમાં ફરક છે, એક છે રચવું અને બીજું છે પ્રગટવું. યમુનાષ્ટક મહાપ્રભુજીએ રચ્યું નથી, પણ યમુનાજીના દર્શન કરી મહાપ્રભુજીના હૃદયમાંથી યમુનાષ્ટક પ્રગટ્યું છે. આ અષ્ટસખાના પદો રચ્યા નથી અષ્ટસખાઓએ, લીલાના દર્શન કર્યા ત્યારે લીલા શબ્દ રૂપે એમના હૃદયમાંથી પ્રગટી છે. કારણ કે રચો તો રચયિતા એમાં પ્રધાન હોય અને પ્રગટે તો એ લીલા એમાં પ્રધાન હોય. એ જે સબ્જેક્ટ છે એનું પ્રાધાન્ય હોય. એટલે પ્રાગટ્ય અને રચનામાં ફરક છે. રચના લૌકિક હોય છે અને પ્રાગટ્ય અલૌકિક હોય છે. એટલે કે યમુનાષ્ટકના એક એક અક્ષરમાં યમુનાજી બિરાજે છે, એમ જ ભાગવતજીના એક એક અક્ષરમાં ભગવાન બિરાજે છે. વ્યાસજીના હૃદયમાંથી પ્રગટી અને સઘળી લીલાઓ દેખાવા લાગી. વ્યાસજી રચના કરી રહ્યા છે, કેમ કે ગણપતિજીને લખવા બેસાડ્યા અને વ્યાસજી બોલી રહ્યા છે. મહાભારતનું રણસંગ્રામ દેખાય વ્યાસજી. એ 18 દિવસનું ભયંકર મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયું છે. ક્યાં કપાયેલા મસ્તક, ક્યાં કપાયેલા ધડ, લાશના ઢગલાઓ ખડકાયા છે. દૂર દૂરથી સ્ત્રીઓના રડવાના અવાજ સંભળાય છે, બાળકોની કિકિયારીઓ સંભળાઈ રહી છે. ગિદ્ધ અને સમડીઓ આકાશમાં ઉડતા ઉડતા પડેલા મળદાઓના માંસના લોદાઓ ખેંચી ખેંચી આકાશમાં ઉડી રહ્યા. દુર્ગંધ ચારે બાજુ વ્યાપેલી છે મળદાઓ. આખું વાતાવરણ વિકૃત લાગે છે. સ્મશાન જેવી શાંતિ પથરાયેલી અને મળદાઓના ઢગલામાં અશ્વત્થામા મળદાઓને ખસેડી ખસેડી કોઈને શોધી રહ્યો છે.
અશ્વત્થામા શોધી રહ્યો છે એના મિત્ર દુર્યોધનને, અને એટલામાં દૂરથી અવાજ સંભળાયો, મિત્ર! કાન ઊંચા થઈ ગયા અશ્વત્થામાના. અરે, આ તો દુર્યોધનનો અવાજ છે. દોડ્યો એ દિશામાં અને દોડતો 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 જ્યાં આવે જુએ, સ્તબ્ધ થઈ. લોહીના ખાબોચિયામાં દુર્યોધન પડ્યો પડ્યો પોતાની છેલ્લી શ્વાસો ગણી રહ્યો છે. ગદાઓના પ્રહાર કરી ભીમે જંઘાઓ ધ્વસ્ત કરી નાખી. છેલ્લી ઘડીએ પોતાના મિત્રને સામે ઉભેલો જોયો. દુર્યોધનની આંખમાં ચમક દેખાઈ. અરે મિત્ર, તું આવી ગયો? અરે તારી આવી દશા? દુર્યોધન કહે કે મારી પાસે હવે વધારે સમય નથી, પણ મિત્ર વચન આપ, મારા મરતા પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક હું જોવા માંગુ છું. અશ્વત્થામાએ હાથમાં હાથ મૂકીને વચન આપ્યું, મિત્ર તને વચન આપું છું, કાલે સૂરજનું પહેલું કિરણ નીકળે એટલે પહેલા પાંચે પાંડવોના કપાયેલા મસ્તક લાવી તારા ચરણોમાં. સામી છાતીએ લડવાની તાકાત અશ્વત્થામાની નથી. અશ્વત્થામાને તો યાદ કરાય છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. ચિરંજીવીઓમાં એનું સ્મરણ કરાય છે. તો પછી આની બુદ્ધિ આવી કેમ બગડી? મહાપ્રભુજી બતાવ્યું કે અશ્વત્થામાની બુદ્ધિ એટલા માટે બગડી છે કારણ કે એણે દુર્યોધનનું અન્ન ખાધું છે. અને જ્યાં સુધી દુર્યોધનનું અન્ન લોહી બનીને એના શરીરમાં વહે છે ત્યાં સુધી એની બુદ્ધિ આવી રહેશે. એટલે જ આપણે ત્યાં કહેવાય, ગમે ત્યાં ગમે ત્યારે ગમે તે ખાવાથી બુદ્ધિ બગડે છે. અન્નથી મન બને છે. સામે છાતી લડવાની તાકાત તો અશ્વત્થામાની છે. વિચાર કરે શું કરવું? થયું, રાતના પાંડવો સૂતા હોય ત્યારે ખુલ્લું ખડગ લઈને જાઉં અને સૂતા પાંડવોના શિરચ્છેદ કરીને લાવું. લુપાતો છુપાતો અશ્વત્થામા પાંડવોની છાવણીમાં પ્રવેશ કરે છે. પણ જેની રક્ષા કરનારા પરમાત્મા જેમની સાથે હોય એનું કોણ વગાડી શકે? પ્રભુ જાણી ગયા. પાંચે પાંડવોને કહ્યું, ચાલો મારે તમારી સાથે મંત્રણા કરવી છે, યમુનાજીના કિનારે જઈ. પાંડવો તો ગયા, પણ પાંડવોના પાંચે યુવાન પુત્રો ન ગયા. ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું અને આજે પાંડવોની જગ્યાએ એમના યુવાન પુત્રો સુતા છે. અશ્વત્થામાને થયું કે પાંડવો સુતા છે અને અંધારાના સમયમાં ખુલ્લી ખડગ લઈને આવેલો અશ્વત્થામા એક એક પાંડવોના પુત્રોના શિરચ્છેદ કરી બાંધી અને ભાગ્યો. ભાગતો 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 સૂરજનું પહેલું કિરણ નીકળે એ પૂર્વ દુર્યોધનની નજીક પહોંચી ગયો. મિત્ર, મેં મારું વચન નિભાવી દીધું છે, પાંચે પાંડવોના મસ્તક કાપી લઈ આવ્યો છું. દુર્યોધન કે બતાવો, મરતા પહેલા હું જોવા માંગુ છું. અને ત્યાં સૂરજનું કિરણ ઉગ્યું, પ્રભાત થઈ, અજવાળું થયું અને જ્યાં મસ્તક કાઢ્યા જોઈને દુર્યોધન પોક મૂકીને રડી પડ્યો.
અરે અશ્વત્થામા, આ બાળકોએ મારું શું બગાડ્યું હતું? તું પાંડવોની જગ્યાએ એમના બાળકોનો વધ કરીને આવી ગયો. તે તો અમારી પાછળ કોઈ તર્પણ કરનારું ઘરમાં રહેવા ન દીધું. પ્રલાપ કરતા કરતા દુર્યોધને પોતાના પ્રાણોના ત્યાગ કર્યા. અને અહીંયા સવાર પડી અને દ્રૌપદી પોતાના વાલ સોયા બાળકોને જગાવવા માટે છાવણીમાં પ્રવેશ કરે. દુનિયાનું સૌથી કરુણ કોઈ દ્રશ્ય હોય તો માં ઘરે હોય ને દીકરો ચાર ખભે ચડીને બહાર જતો હોય. સૌથી કરુણ દ્રશ્ય જોવું અઘરું લાગે. અને અહીંયા તો પાંચ પાંચ પુત્રો જેને ખોળામાં રમાડીને મોટા કર્યા હોય, અને જ્યાં દ્રૌપદી પ્રવેશ કરે છે, લોહીથી ખરડાયેલી પથારીઓમાં કપાયેલા ધડ પડ્યા છે. અવાજ લગાવ્યો, હે કૃષ્ણ! ભાગતા ઠાકોરજી સાથે પાંચે પાંડવો આવ્યા અને આ દશા જોઈ મન વિચલિત થઈ ગયું. બધા, કોણ છે આ દુષ્ટ? આવું દુષ્કૃત્ય કરનારો કોણ છે? અર્જુને પ્રતિજ્ઞા કરી કે એને જીવતો નહીં મૂકું, એનું કપાયેલું મસ્તક લાવી એના ચરણોમાં ફેંકીશ. ભગવાનને પુકાર કર્યો દ્રૌપદીએ. થયું કે દુઃખમાં ભગવાનને બોલાવે? કહ્યું એટલા માટે ભગવાનને પુકાર કર્યો કે હજી જો આમની અંદર પ્રાણ બચ્યા હોય અને છેલ્લી ઘડીમાં પણ ભગવાનનું નામ સાંભળી લે તો એમનો ઉદ્ધાર થઈ જાય. યા એક કારણ એ બતાવ્યું કે આ ક્ષત્રિયોના બાળક છે અને ક્ષત્રિયોના બાળક યુદ્ધમાં લડતા લડતા મરે તો સ્વર્ગ મળે, પણ સુતા સુતા મરે તો એમની અધોગતિ થાય. થયું કે ભગવાનને એટલે પુકાર કર્યો કે મારા બાળકોની અધોગતિ ન થાય. અને ભગવાન રથ પર સવાર થયા, અર્જુન પાછળ વિરાજમાન થયા, રથની લગામ ખેંચી છે, આગળ આગળ અશ્વત્થામા ભાગે છે અને પાછળ પાછળ અર્જુનનો રથ આવી રહ્યો છે. પકડ્યો છે કેશથી અને ઘસડતા ઘસડતા અશ્વત્થામાને એક બલિ ચડાવવા માટે જેમ પશુને ખેંચીને લાવવામાં આવે એમ અશ્વત્થામાને ખેંચતા ખેંચતા લઈને આવે. સામે દ્રૌપદી ઊભી છે અને આ દ્રશ્ય જોઈ રહી છે. જો મહાભારતની દ્રૌપદી અને ભાગવતની દ્રૌપદીમાં ઘણો ફરક છે. જ્યાં આ દ્રશ્ય જુએ છે અને ભાગવતની દ્રૌપદી બોલે છે, મુચ્યતામ મુચ્યતામ એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ. છોડી દો આને, છોડી દો. અરે આને છોડી દઈએ? આણે આવું દુષ્કૃત્ય કરી તારા આટલા પુત્રોને મારી નાખ્યા અને તું છોડવાની વાત કરે છે? એટલા માટે છોડવાનું કહું છું. એષ બ્રાહ્મણો નિતરામ ગુરુ, આ તો આપણો ગુરુ છે, આપણા ગુરુ દ્રોણાચાર્યનો પુત્ર છે. એમણે જે વિદ્યા આને નથી શીખવાડી એ તમને શીખવાડી છે. એમનું ઋણ આપણા માથે છે. અને સૌથી મોટી વાત તો એ, અશ્વત્થામા પણ કોઈનો દીકરો છે. પુત્ર ગુમાવવાનું જે દુઃખ હું અનુભવ કરી રહી છું, એક માં થઈ બીજી માને હું આવું દુઃખ આપવા નથી માંગતી.
આ દ્રૌપદીની શ્રેષ્ઠતા, ભાગવતની દ્રૌપદી એ ભગવત ભક્તા છે. શું કરવું અશ્વત્થામાનું? શાસ્ત્ર એમ કહે કે આતતાઈને જુઓ ત્યાં મારી નાખો, અને શાસ્ત્ર કહે કે બ્રાહ્મણને મૃત્યુદંડ ના આપો. મહાપ્રભુજી અર્થ કરે કે આ તો સંસાર જેવો છે, એને છોડાતોય નથી ને મરાતોય નથી, શું કરવું? તો કે એમાંથી મોહનો મણી કાઢી નાખો. કહ્યું કે આનું અપમાન બ્રાહ્મણનું એ જ એનું મૃત્યુ છે. અશ્વત્થામાનું અપમાન કરીને એને મુક્ત કરી દીધું. અપમાનિત કર્યો, મણી કાઢ્યો અને મુક્ત કરી દીધો છે. અપમાનની અગ્નિમાં બળવા લાગ્યો અશ્વત્થામા, મારું અપમાન કરનાર પાંડવોને નહીં મૂકું. બ્રહ્માસ્ત્રનું આહવાન કર્યું અને બ્રહ્માસ્ત્રનું આહવાન કરી વિચાર કરવા લાગ્યો અશ્વત્થામા, આ બ્રહ્માસ્ત્ર કોની ઓર છોડું? એ કૃષ્ણની ઓર કે જેણે પાંડવોની રક્ષા કરી, એ યુધિષ્ઠિરની ઓર, એ ભીમની ઓર જેણે મારા મિત્રને માર્યો, એ અર્જુનની ઓર કે જેણે અમારા યુદ્ધને સમાપ્ત કરી દીધું. વિચાર કરતા કરતા મનમાં આવ્યું, અર્જુનનો પુત્ર અભિમન્યુ જેને અમે યુદ્ધમાં છલથી મારી નાખ્યો, એની પત્ની ઉત્તરા, અને ઉત્તરા ગર્ભવતી છે. પાંડવોનું બીજ એ ઉત્તરાના ગર્ભમાં જીવી રહ્યું છે, અને જો એને સમાપ્ત કરી દઉં તો આખું પાંડવ કુળ નિર્વંશ બની જાય. અને આમ વિચાર કરી બ્રહ્માસ્ત્ર લઈને ઉત્તરાની ઓર છોડ્યું છે. કરોડો સૂર્યો બાળવા આવતા હોય એમ ઉત્તરાને આ બ્રહ્માસ્ત્ર બાળવા આવવા લાગ્યું. દ્રૌપદી આપેલા સંસ્કાર છે, કોઈ લૌકિક સહારો ન ગોત્યો. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પર. રક્ષા કરો પ્રભુ, રક્ષા કરો. અને પ્રભુને પુકાર કર્યો છે. પ્રભુ અંગુષ્ઠ માત્રનું રૂપ ધારણ કરી ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કરી સુદર્શનજી લઈ અને બ્રહ્માસ્ત્રથી એ પુત્રની રક્ષા કરી રહ્યા છે, એ જીવાત્માની રક્ષા કરી રહ્યા છે, એ પાંડવોના વંશની રક્ષા કરે છે. અને ગર્ભમાં રહેલું બાળક ચારે ઓર જોઈ રહ્યું છે, આ કોણ મારી રક્ષા કરે? જ્યાં જન્મ લીધો બાળકે આંખો ખોલીને ચારે ઓર શોધવા લાગ્યું કે જે ગર્ભમાં રક્ષા કરતા હતા એ પ્રભુ ક્યાં ગયા? પરી ઈક્ષતિ ઇતિ પરીક્ષિત. જે ચારે બાજુ ભગવાનને શોધે એ જ પરીક્ષિત છે. પરીક્ષિતનો જન્મ થયો છે.